નમસ્કાર વાલા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર અને મિત્રો, 65 વર્ષ ઉપરના પેન્શનરો માટે ખાસ ઉપયોગી સમાચાર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે ગુજરાત રાજ્યના પેન્શનરો છે તેમને જે મોંઘવારી ભથ્થો, જે ભથ્થાઓ અન્ય મળે છે, તે ઉપરાંત જે આરોગ્ય સેવાઓ મળે છે તેની તમામ વાત મિત્રો આપણે આ વિડીયો મારફતે કરવાના છે અને જે પેન્શનમાં નવા નિયમ લાગુ થયા છે તેના વિશે પણ વાત કરવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. અને મિત્રો, તમે સબસ્ક્રાઈબ કરી લેશો તો જે નવા વિડીયો આવશે તેની તરત જ નોટિફિકેશન મળી જશે, તેથી તમને નવી માહિતી વિશે પણ ખૂબ જ અગત્યની થવાની છે. તો મિત્રો, શું છે તમામ વિગતવાર, તેની વિગતવાર વાત કરીએ તો મિત્રો, તેમાં આપણે સૌથી પહેલાં ટૂંકમાં જાણી લઈશું કે આપણે કયા કયા વિશે વાત કરવાના છીએ અને નવા સમાચાર શું આવ્યા છે અને પેન્શનરોને કયા કયા લાભો થવાના છે તેને આપણે ટૂંકમાં જાણી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું કે ગુજરાત રાજ્યના પેન્શનરોને મફત પેન્શન જે કાર્ડથી મળવાનું છે તેના વિશે મિત્રો વાત કરીશું. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે 65 વર્ષ ઉપરના પેન્શનરોને વધારાના લાભ વિશે. ત્યારબાદ મિત્રો, પેન્શનરો માટે જે નવા નિયમ અને ભથ્થા વિશે. ત્યારબાદ મિત્રો, પેન્શનરો માટે હાઈકોર્ટે જે નવા નિયમ જાહેર કર્યા છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આ તમામ વિશે વિગતવાર આપણે વાત કરીશું. અને મિત્રો, ફરીથી તમને રિક્વેસ્ટ છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો મિત્રો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, જાણીએ તો જી કાર્ડ એટલે હવે રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો સરળ પ્રક્રિયાથી મેળવી શકશે જી કાર્ડ. જાણો કેવી રીતે નોંધણી કરવી. તો મિત્રો, લાભાર્થીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનરો હવે જી કાર્ડ માટેની નોંધણી પ્રક્રિયા પોતાની જાતે જ ઓનલાઈન પૂર્ણ કરી શકશે મિત્રો. અને મિત્રો, જી કાર્ડ અપડેટ. ગુજરાત રાજ્ય સરકારે રાજ્યના અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનરોને આરોગ્ય સુરક્ષા પૂરી પાડવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. 28મી 2025 ઠરાવ અનુસાર રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય હેઠળ જી કાર્ડનો લાભ મેળવી શકશે. આ કાર્ડ મેળવવાની પ્રક્રિયાને વધુ સુગમ બનાવવામાં આવી છે. અને મિત્રો, જી કાર્ડ મેળવવા માટે કેવી રીતે નોંધણી કરવી? તો મિત્રો, તેમાં લાભાર્થીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનરો હવે જી કાર્ડ માટેની નોંધણી પ્રક્રિયા પોતાની જાતે જ ઓનલાઈન પૂર્ણ કરી શકશે. ત્યારબાદ આ માટે લાભાર્થીએ તેની વેબસાઇટની એટલે કે પોર્ટલની મુલાકાત લેવી રહેશે અને તેના માટે જે બેનિફિશિયલ સિલેક્ટ કરીને નોંધણી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, જી કાર્ડનો મુખ્ય લાભ શું છે? તો મિત્રો, આ પગલું ટેકનોલોજીના ઉપયોગ દ્વારા સરકારી યોજનાના લાભને છેવાડાના માનવી સુધી ઝડપથી પહોંચાડવાના રાજ્ય સરકારના ઉદ્દેશ્યને દર્શાવે છે. આ ઉપરાંત લાભ મેળવતા આશ્રિત કુટુંબોની પાત્રતા નક્કી કરવા માટે પ્રમાણપત્ર આપવાનું રહેશે. ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015ના નિયમ 22 મુજબ કુટુંબ એટલે સરકારી કર્મચારી પેન્શનર સાથે રહેતા અને તેના પર સંપૂર્ણ આશ્રિત પતિ કે પત્ની, ઓરસ અને સાવકા પુત્રો તથા પુત્રીઓ, માતા પિતા અને પરિણીતા ભાઈઓ અને બહેનો. વયમર્યાદા 25 વર્ષ. અને મિત્રો, સંપૂર્ણ આશ્રિત ગણવા માટે વ્યક્તિની માસિક આવક મર્યાદા રૂપિયા 500થી વધીને ન જોઈએ, એટલે કે 500થી વધવી ન જોઈએ. ઓલ ઇન્ડિયન સર્વિસ એટલે કે એઆઈએસના અધિકારીઓના કિસ્સામાં તેઓને લાગુ પડતા All Indian Service Medicine Attend Rules 1954 મુજબની વ્યાખ્યા ધ્યાનમાં લેશે. તમામ પાત્ર અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનરોને આ નવી અને સરળ પ્રક્રિયાનો લાભ લેવા તેમજ નિર્ધારિત નિયમો મુજબના આશ્રિત કુટુંબોના જી કાર્ડની નોંધણી તાત્કાલિક પૂર્ણ કરવા વિનંતી છે મિત્રો. અને મિત્રો, હવે આપણે જાણીશું કે આઠમા પગાર પંચ વિશે. તો મિત્રો, જ્યારે પણ પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે તે હંમેશા સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે નવી આશા લાવે છે. આ વખતે જ્યારે નાણાં મંત્રાલયે કમિશન માટે સંદર્ભ શરતો ટીઓઆરને મંજૂરી આપી ત્યારે કર્મચારી સંગઠનોએ તેની સામે તેમની માંગણીઓ રજૂ કરી, જેમાં પેન્શન સુધારણા, ઓપીએસ પુનઃસ્થાપિત કરવા અને વચગાળાની રાહત જેવી મહત્વપૂર્ણ બાબતનો સમાવેશ થતો હતો. પરંતુ કર્મચારી મહાસંઘે આ સામે વાંધો વ્યક્ત કર્યો છે અને પીએમ મોદીને પત્ર લખ્યો છે મિત્રો. અને મિત્રો, ફેડરેશને પીએમ મોદીને પત્ર લખ્યો. ફેડરેશન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને પેન્શન સુધારણા અને અન્ય માંગણીઓનો સમાવેશ કરવા માટે ટીઓઆરમાં સુધારો કરવાની વિનંતી કરવામાં આવી છે. ફેડરેશન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને કામદારોથી બનેલું છે, જે 130 વિભાગના લગભગ 8 લાખ કર્મચારીઓનું પ્રતિનિધિત્વ કરે છે. ત્યારબાદ મિત્રો, મુખ્ય માંગણીઓ શું છે? તો મિત્રો, કર્મચારી મહાસંઘે પીએમ મોદીને પત્ર લખીને પોતાનો વાંધો વ્યક્ત કર્યો છે અને તેમાં અનેક માંગણીઓ કરી છે. તેમાં લખવામાં આવ્યું છે કે આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવે. પેન્શન અને પેન્શનરની લાભો વિવિધ પેન્શન યોજનાઓ મુજબ બદલાવી જોઈએ. આ ઉપરાંત ઓપીએસ પુનઃસ્થાપિત કરવા જોઈએ અને એનપીએસ, યુપીએસની પણ સમીક્ષા કરવી જોઈએ. કર્મચારીઓને ટૂંક સમયમાં 20% વચગાળાની રાહત આપવી જોઈએ. તેનો લાભ સ્વાયત્ત સંસ્થાઓ અને ગ્રામીણ ડાક સેવા સુધી પહોંચવો જોઈએ. સીજીએચએસ જેવી આરોગ્ય સુવિધાઓ સ્વાયત્ત સંસ્થાઓ સુધી પહોંચાડવી જોઈએ મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ આરોગ્ય સેવાનો વિસ્તાર. તો મિત્રો, સ્વયંત અને વૈધાનિક સંસ્થાઓના કર્મચારીઓને સીજીએચએસ જેવી મુખ્યાલયો પર વધુ સુખાકારી કેન્દ્રો ખોલવા જોઈએ, જેથી કર્મચારીઓ અને પેન્શનરોને રોકડ સહિત અને સારી સારવાર મળી શકે. કમિશનની રચના અને અમલીકરણમાં વિલંબને ધ્યાનમાં રાખી કર્મચારીઓને 20% વચગાળાની રાહત આપવી અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, વચગાળાની રાહતની અપીલ પણ કરવામાં આવી છે, જે મોંઘવારી અને વિલંબને કારણે થયેલા નુકસાનની ભરપાઈ પણ કરશે અને લગભગ 1.2 કરોડ કર્મચારીઓનું મનોબળ વધારશે. ત્યારબાદ મિત્રો, આઠમા પગાર પંચના લાભોનો વધારો. તો મિત્રો, સંગઠનોના મતે કમિશનના લાભો ફક્ત સરકારી કર્મચારીઓ સુધી મર્યાદિત ન હોવા જોઈએ, પરંતુ સ્વયંત અને વૈધાનિક સંસ્થાઓના કર્મચારીઓને ગ્રામીણ ટપાલ કર્મચારીઓને પણ આપવા જોઈએ. મિત્રો, 1 એપ્રિલ 2004 પછી લગભગ 26 લાખ કર્મચારીઓ એનપીએસ અને યુપીએસના કાર્ય હેઠળ આવે છે. સંગઠનો ઈચ્છે છે કે તેમને જૂની પેન્શન યોજના મુજબ રાખવામાં આવે. સંગઠને અપીલ કરી છે કે આ માંગને પણ ટીઓઆરમાં સમાવવામાં આવે અને હાલની યોજનાઓની સમીક્ષા કર્યા પછી વધુ લાભદાયી યોજનાની ભલામણો કરવામાં આવે મિત્રો. અને મિત્રો, સરકારી કર્મચારીઓના પગારનો આધાર હવે બદલાશે, કારણ કે આઠમા પગાર પંચ સાથે સંબંધિત કર્મચારી સંગઠનોએ એક મહત્વપૂર્ણ માંગ કરી છે, જેમાં લઘુત્તમ વેતન નક્કી કરતી વખતે મોબાઈલ રિચાર્જ, ઇન્ટરનેટ ડેટા અને વાઈફાઈ જેવા ડિજિટલ ખર્ચાઓને પણ સમાવવામાં કરવામાં આવશે. મિત્રો, તેમણે કહ્યું છે કે આજના સમયમાં તમામ કામ ફક્ત ડિજિટલ સેવાઓ દ્વારા થાય છે અને અવગણવું જોઈએ નહીં મિત્રો. અને મિત્રો, સરકારે ડિજિટલ ખર્ચ પણ આપવો જોઈએ. યુનિયનો દ્વારા દલીલ કરવામાં આવી છે કે આજના સમયમાં ખોરાક, કપડાં અને રહેઠાણ ઉપરાંત ડિજિટલ ખર્ચ પણ જરૂરી બની ગયો છે. કર્મચારી સંગઠનોએ સૂચનાઓ મોકલીને આ માંગણીની કમિશનને મોકલી છે.
આજના સમયમાં સરકારી કર્મચારીઓથી લઈને ઘરકામ સુધી તમામ કામ મોબાઈલ ઇન્ટરનેટ દ્વારા થાય છે. સરકારી apps, online form, digital payment, e office data અને ફોન જેવા કામો માટે પણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. પરંતુ યુનિયનો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે ડિજિટલ ઇન્ડિયાના યુગમાં મોબાઈલ ડેટા પેક અને ઇન્ટરનેટ પણ મૂળભૂત જરૂરિયાતોની યાદીમાં સામેલ કરવા જોઈએ. મિત્રો, નવો પ્રસ્તાવ પગાર પરિવારની, એટલે કે પગાર પરિવારની જરૂરિયાતોને આધારે નક્કી થવો જોઈએ. રાષ્ટ્રીય પરિષદ જીસીએમએ સૂચન કર્યું છે કે પગાર નક્કી કરતી વખતે આનો ચોક્કસપણે વિચાર કરવામાં આવશે. મિત્રો, પહેલાં આ વસ્તુઓ પગારમાં સામેલ હતી. અત્યાર સુધી લઘુત્તમ વેતનની ગણતરીમાં ખોરાક અને કપડાં ઉપરાંત ઘરનો પણ સમાવેશ થતો હતો. આ સાથે વીજળી, પાણી અને બાળકોના શિક્ષણનો પણ લઘુત્તમ વેતનની ગણતરીમાં સમાવેશ થતો હતો મિત્રો. અને મિત્રો, સાતમા પગાર પંચથી અલગ છે. તો મિત્રો, સાતમા પગાર પંચમાં લઘુત્તમ વેતન રૂપિયા 18,000 નક્કી કરવામાં આવ્યું હતું. તે 1957ના રોજ, એટલે કે 1957ના જૂના ભારતીય શ્રમ પરિષદના ફોર્મ્યુલા પર આધારિત હતું, જેમાં ડિજિટલ ખર્ચનો ઉલ્લેખ કરવામાં આવ્યો નહોતો, કારણ કે તે સમયે મોબાઈલ અને ઇન્ટરનેટ સામાન્ય જરૂરિયાત નહોતા. પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હવે તેનો ઉપયોગ ડિજિટલ પેમેન્ટ અને સરકારી એપ્સ દ્વારા ઓનલાઈન વર્ગો સાથે થઈ રહ્યો છે. હવે ઓફિસનું તમામ કામ સ્માર્ટફોન દ્વારા થાય છે, જેમાં દરરોજ મોબાઈલ અને ઇન્ટરનેટનો ઉપયોગ થાય છે. યુનિયનનું કહેવું છે કે આ ખર્ચાઓને સમાવેશ થવો જોઈએ, જેનાથી લઘુત્તમ પગારમાં મોટો વધારો થશે. અને મિત્રો, આઠમા પગાર પંચની પગાર પર મોટી અસર પડશે. તો મિત્રો, જો આઠમા પગાર પંચમાં ડિજિટલ સેવાનો સમાવેશ કરવામાં આવશે તો માહિતી અનુસાર લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે. ફિટમેન્ટ ફેક્ટર પણ વધશે, જેની મૂળભૂત અને ત્યારબાદ મૂળભૂત અને કુલ પગાર બંને પર મોટી અસર પડશે. તેનો વિસ્તાર અહેવાલ 2026-27માં ઉલ્લેખ થશે. કર્મચારીઓ હાલમાં આશા રાખી રહ્યા છે કે આ વખતે કમિશન યુનિયનો જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ નવી ગણતરી પ્રણાલી બની શકે છે. હાલમાં એક પુખ્ત વ્યક્તિની જરૂરિયાત છે. આજના રોજિંદા જીવનમાં કર્મચારીઓને પતિ, પત્ની અને બાળકોના કૌટુંબિક ખર્ચને પહોંચી વળવા માટે પગાર મળવો જોઈએ, જેમાં દૈનિક ખર્ચ, તહેવારો અને સામાજિક પ્રસંગો પરનો ખર્ચ સામેલ હોવો જોઈએ. તે ઉપરાંત mobile bill, internet subscription, data pack અને અન્ય ડિજિટલ સેવાઓ જેવી દૈનિક જરૂરિયાતને ખર્ચ પણ સામેલ હોવો જોઈએ, કારણ કે આ બધા આજના વાસ્તવિક જીવન ખર્ચનો ભાગ છે. તેને અવગણવું ખોટું આવશે મિત્રો.